નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ પાંચના અંગ્રેજી વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. તો શરૂ કરીએ ધોરણ પાંચના અંગ્રેજી વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપર સાથે. પ્રશ્ન નંબર એક, Read the following paragraph and answer the question given below it. કે નીચે આપેલ ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ છ. જોઈએ number one, What did the mouse find? The mouse found a piece of cloth. Number two, Where did the mouse go? The mouse went to the <clears throat> laundry man. Number three, How was the cloth? The cloth was dirty. પ્રશ્ન નંબર બે, નીચે આપેલ અક્ષર પરથી શરૂ થતો અન્ય એક અર્થસભર શબ્દ લખો, જેમના ગુણ ચાર. ચાલો, number one N nest, P pen, O orange, M mango. પ્રશ્ન ત્રણ, ટેબલ પરથી જોડકા જોડીને વાક્ય બનાવો, જેમના ગુણ પાંચ. જોઈએ વાક્ય બનાવીએ. નંબર વન તો ગુડ તો morning, stand up, raise your hands, open the door અને છે કીપ સાયલેન્ટ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની અહીં માહિતી આપેલી છે. પ્રશ્નપત્રની અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન પર તમે પીડીએફ મેળવી શકો છો, અહીં જેમને જે નંબર આપેલો છે તેમાંથી. પ્રશ્ન ચાર, Study the poster and make five sentence on it. નીચે આપેલ પોસ્ટરનો અભ્યાસ કરી કોઈપણ પાંચ વાક્યો બનાવો, જેમના ગુણ પાંચ. જોઈએ અહીં વાક્યો બનાવી અને તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન પાંચ, ડબલ્યુ એચ પ્રશ્નની વાક્ય રચના પ્રમાણે ડબલ્યુ એચ બનાવવો, જેમના ગુણ છ. Number one, Veer is riding bicycle. Who is riding bicycle? Number two, They are playing football. What are they playing? Number three, Ravi goes to school at eight A M. When goes when does Ravi go to school? પ્રશ્ન છ, આપેલ શબ્દ પરથી વાક્ય બનાવો, જેમના ગુણ ચાર. Number one tree. Trees produce oxygen to save our lives. Number two, education. Education is the Guidance of human life. Number three, hard work. Success cannot be achieved without hard work. Number four, sun. The sun lights up the entire world when it rays. પ્રશ્ન સાત, યોગ્ય વિકલ્પ વડે સંવાદ પૂર્ણ કરો, જેમના ગુણ પાંચ. Sonu says, "Good morning, Meena." Very good morning. Sonu, where are you doing? Meena says, "I am going to post office." Sonu says, "Will you bring a postcard?" Meena says, "Sure, why not?" Sonu, thank you. Meena says, "You are welcome." પ્રશ્ન આઠ, નીચે આપેલ મુદ્દાઓને આધારે પાંચ વાક્યમાં વર્ણન કરો, જેમના ગુણ પાંચ. એ તમને શબ્દો આપેલા છે, તેમના આ રીતના તમારે વર્ણન કરવાનું છે, એટલે કે વાક્યો લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.